હેલો મિત્રો, શેરબજારની વાતોમાં આજે મિત્રો એક કંપનીની વાત કરવી છે અને એ કંપની બે હજાર બાવીસમાં આઈપીઓ લઈને આવી હતી અને એ આઈપીઓ દસ મે બે હજાર બાવીસનો ખુલ્યો હતો અને એની પ્રાઇસ બ્રાન્ડ હતી ત્રણસો ને સવન ત્રણસો ને છવ્વીસ રૂપિયા અને એ આપણી ગુજરાતની કંપની, કચ્છની કંપની મિત્રો. હવે કંપની શેર કેપિટલ વીસ કરોડ, વીસ કરોડના દસ ફેસ વેલ્યુવાળા બે કરોડ શેર બહાર પાડ્યા. આજે પણ બે કરોડ શેર છે. હવે એ બે કરોડ શેરમાંથી અડતાળીસ ટકા પ્રમોટર પાસે છે અને એમાં એફઆઈ વિદેશી રોકાણકારોનું હોલ્ડિંગ પાંચ પોઈન્ટ એક્યાસી ટકા છે, ડીઆઈવાળાનું હોલ્ડિંગ ચૌદ પોઈન્ટ બ્યાસી ટકા છે. આપણા મ્યુચ્યુઅલ ફંડોને જોરદાર એના ઉપર ભરોસો છે અને ચૌદ ટકા હોલ્ડિંગ છે. પબ્લિકનું હોલ્ડિંગ પચીસ ટકા છે અને અધર એટલે કે બીજાનું હોલ્ડિંગ ટોટલ થઈ અને છ પોઈન્ટ ઓગણત્રીસ ટકા છે. કંપનીનું નામ છે વિનેશ પાઇપ. આ કંપની કચ્છની કંપની છે અને ભુજ વસે અને અંજાર વસે કંપની આવેલી છે અને તમે આ કંપનીની મુલાકાત પણ લઈ શકો છો જો કચ્છમાં રહેતા હો તો. કંપનીનો જો તમને હું વાત કરું તો ત્રણસો છવ્વીસથી કંપની સડસડાટ વધીને ચોવીસો પચાસ ઉપર ગઈ હતી અને વચ્ચે ઓના મેં તો ખૂબ વીડિયો બનાવ્યા, ગજબ વીડિયો બનાવ્યા, પરંતુ ચોવીસ પચાસથી ઘટી અને આ કંપની સીધી એપ્રિલ મેમાં, ગયા એપ્રિલ મેમાં ભાવ ઘટી અને એક હજાર નીચે આવી ગયો હતો મિત્રો, અને ત્યાંથી પાછો વધી અને અત્યારે ભાવ પંદરસો ને ચુમ્મોતેર ઉપર ચાલી રહ્યો છે. અને ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ કંપનીએ ચોવીસો પચાસનો હાઈ બનાવ્યો હતો મિત્રો. અને કંપની રિટર્ન કેવું આપ્યું છે તો એક વીકમાં સોળ ટકા, એક મહિનામાં દસ ટકા, ત્રણ મહિનામાં એકત્રીસ ટકા, છ મહિનામાં પાંચ ટકા, એક વર્ષમાં માઇનસ પચીસ ટકા.
અને બે વર્ષમાં પોત્રીસ ટકા અને ત્રણ વર્ષમાં ત્રણસો ને સાઠ ટકા. કંપનીને ત્રણ વર્ષ થયા છે આઈપીઓ આવ્યાની. હવે કંપનીના ફંડામેન્ટ કેટલા મજબૂત છે એને જોઈએ કે વિનેશ પાઇપ મિત્રો, એનું માર્કેટ કેપ ત્રણ હજાર બસો ને સત્યાવીસ કરોડનું છે. નાની કંપની, નાની કંપનીમાં આ પોઝિશન બનવાની. કાયમ જો તમે તમારા પોર્ટફોલિયોમાં નાની કંપની રાખશો, નાની કંપની એટલે કે માર્કેટ કેપ નાનું હોય એને નાની કંપની કહેવાય. એને ઓછા શેર બહાર પાડેલ હોય, એનો ભાવ હોય, આ બધી નાની કંપની એનું માર્કેટ કેપ ઉપર આધાર ગણાય. માર્કેટ કેપ એટલે અત્યારનો ભાવ, ચાલુ ભાવ વત્તા બહાર પાડેલા શેરનો તો જો તમે ગુણાકાર કરો તો તમને એનું માર્કેટ કેપ આવે. ધારો કે હમણાં બે કરોડ શેર બહાર પાડ્યા છે અને પંદરસો રૂપિયા ભાવ છે, પંદર દુ તરી ત્રણ હજાર કરોડનું એનું માર્કેટ કેપ થયું. નાની કંપનીમાં સરસર વધે છે અને ઘટાડો થાય, ઉપરથી જો લોકોને પ્રોફિટ ખૂબ થતો હોય અને વેચવાલી કરવા તૂટી પડે તો એ છે તળિયા ઉડી લાવી દે છે. હવે એનો ઈપીએસ એક શેર દીઠ કમાણી પિસ્તાળીસ રૂપિયા છે, સારામાં સારી કમાણી કહેવાય. પીએ પોત્રીસ છે, સેક્ટરનો પીએ ઓગણત્રીસ, વેલ્યુએશન ગુડ છે અને કંપનીનું બુક વેલ્યુ બસો પોત્રીસ. કંપની પાસે સારામાં સારી એસેટ હોય તો જ બુક વેલ્યુ સારું હોય. પીબી છ પોઈન્ટ આઠ અને ફેસ વેલ્યુ દસ. કંપની અત્યારે સામાન્ય ડિવિડન્ડ આપે છે, બહુ વધારે ડિવિડન્ડ આપતી નથી, પણ કંપની સારી છે. હવે ખાસ વાત એ કરીએ, કંપનીની વેચાણની વાત કરીએ તો કંપનીએ બે હજાર બાવીસમાં ત્રણસો છ્યાસી કરોડનું સેલ કર્યું હતું અને એકત્રીસ કરોડનો નફો કર્યો હતો. ત્રેવીસમાં પાંચસો બાવન કરોડનું સેલ કર્યું હતું અને ચુમ્માળીસ કરોડનો નફો કર્યો હતો. ચોવીસમાં આઠસો બે કરોડનું સેલ કર્યું હતું અને પંચ્યાસી કરોડનો નફો કર્યો હતો. અને બે હજાર પચીસમાં કંપનીએ નવસો ને અઠ્ઠાવન કરોડનો સેલ કર્યો છે અને બાણું કરોડનો નફો કર્યો છે. હવે બે હજાર બાવીસમાં કંપનીનો ઈપીએસ એટલે કે એક શેર દીઠ કમાણી બાવીસ રૂપિયા હતી, ત્રેવીસમાં બાવીસ હતી મિત્રો, પરંતુ ચોવીસમાં સીધી બાવીસની બેતાળીસ થઈ, ડબલ થઈ ગઈ અને પચીસમાં બેતાળીસની પિસ્તાળીસ થઈ. થોડોક ગ્રોથ કંપનીનો ધીમો પડ્યો છે, પરંતુ કંપનીની ખાસિયત એ છે કે આ પાઇપ બનાવે છે, જે મટીરિયલ બનાવે છે કંપની, જે બાંધકામમાં ઉપયોગમાં આવે એવું મટીરિયલ બનાવે છે અને મોટી મોટી સિટીઓમાં મોટા મોટા સ્ટેડિયમ હોય, એરપોર્ટ હોય, રેલવે હોય, એ દરેક જગ્યાએ આ કામ આવે છે. અને કંપની નિકાસ ઉપર વધારે ભાર આપી રહી છે. એનું કારણ એ છે કે કંપનીને કંડલા અને મુન્દ્રા બંદર નજીક પડે છે અને એને ધારો કે કોઈ કંપની મધ્યપ્રદેશમાં હોય કે યુપીમાં હોય આવી કંપની, અને એને નિકાસ કરવી હોય, બહાર મોકલવું હોય, તો એને સીધું અહીંથી કોઈ પણ નજીકના બંદરે એનો સામાન લઈ જવો પડે, નિકાસનો સામાન, અને ત્યાંથી જહાજ દ્વારા તે વિદેશ મોકલી શકે, તો એની કોસ્ટ વધારે આવે. બાકી ઓની કોસ્ટ બહુ ઓછી આવે છે, કેમ કે બંદરથી બહુ નજીક એની ફેક્ટરી છે. અને બીજી ખાસ વાત એ છે કે કંપની આપણે ગુજરાતની કંપની છે. તમે જાતે કંપની જોઈ શકો છો. કંપનીએ વધારાની જમીન પણ કોઈ ખરીદી છે અને એક નવો એના જે તેનો પ્લાન છે એનું વિસ્તરણ કરેલું છે, પ્લાન મોટો કરેલો છે. વચ્ચે કંપનીએ કંપનીનું દેવું થોડુંક વધ્યું છે, પરંતુ ઓલ ઓવર કંપની ગુડ છે મિત્રો. અને લાંબા સમય માટે જેનું વિઝન હોય, પાંચ વર્ષ દસ વર્ષનું જેનું વિઝન હોય, એ આ કંપનીમાં પૈસા રોકી શકે. તમે વોચ અને ના રોકી શકો તો વોચ લિસ્ટમાં રાખી શકો છો. એનું એ કારણ છે કે આવી જ એક કંપની ઈપીએલ એપોલો બે હજાર આઠથી મારા પોર્ટફોલિયોમાં છે અને કંપની એ વખતે સો રૂપિયા કે એંશી રૂપિયા કંપની ચાલતી હતી અને એના પછી કંપનીએ એની ફેસ વેલ્યુ દસ રૂપિયા હતી એ પાંચ કરી, પછી બે કરી, એટલે પાંચ શેર, એક શેરના પાંચ શેર કર્યા અને પછી પાંચ શેરનું બોનસ આપ્યું એટલે પાંચના દસ શેર. એટલે મારા પોર્ટફોલિયોમાં જે શેર એક શેર હતો એના સીધા દસ શેર થયા અને આજે કંપની ટોપ ઉપર ચાલી રહી છે અને અઢારસો ઉપરનો કંપનીનો એ ભાવ છે મિત્રો. અને ઘટીને અત્યારે સત્તરસો આસપાસ એપીએલ એપોલોનો આવ્યો. એટલે લાંબા સમય માટે તમને સારામાં સારું આવી કંપનીઓ કામ કરતી હોય છે અને એમની પ્રોડક્ટ કાયમ માટે જરૂરી હોય છે. બાંધકામમાં ખૂબ પાઇપનો અત્યારે ઉપયોગ થાય છે. પહેલાં જેટલો લાકડાનો ઉપયોગ થતો હતો એનાથી વિશેષ હવે લોખંડનો ઉપયોગ થઈ ગયો છે મિત્રો. આ બધી વાતો તો સમજવા જેવી વાતો છે શેર બજારમાં, અને જેને જેને રસ પડે છે એને જ આમાં મજા આવે. જેણે રોકાણ કર્યું છે, થોડો ઘણો નફો કર્યો છે, એ લોકોને વધારે ખ્યાલ આવે અને નુકસાનવાળાના પોર્ટફોલિયો પણ હવે ધીમે ધીમે મજબૂરી તરફ આગળ વધી ગયો. Thank you.